આજે મોટા ભાગના મા બાપ પોતાના છોકરાને એક્સપોર્ટ કરવાની તૈયારી કરે છે. પુત્ર કે પુત્રી એ પોતાનો ડાબો કે જમણો હાથ હોઈ શકે, એને નોખો કેમ કરી શકાય? બાપની તાકાત શું છે? એનું સંતાન. વૃદ્ધત્વની લાકડી શું છે? એનું સંતાન. હવે પછી આપણે શું કર્યું કે આપણે વધુ પૈસા મળે ને છોકરાને, તો છોકરાને ખબર છે કે હું ઇંગ્લિશ મીડિયમમાં જાઉં એ કોણ નક્કી કરે? એને એન્જિનિયર ને ડોક્ટર બનાવવું કોણ નક્કી કરે? બાપા નક્કી કરે. પછી છોકરો એની ભાષા બોલે છે, પછી એની બાપ કે એ તો દીકરો માનવાનો જ છે, તો પછી એની તો પેલે બાપને દીકરાને શું બનાવવું એની ખબર નથી. તો પેલું છે કે પોતાના ગામમાં રહે તો જ સાચો. પોતાના ગામમાં રહે એવી યોજના બનાવી જોઈએ કે ગામ મારા ઘરથી નોખો થાય. કોઈને સોનાનો મહેલ, ગાડી, બંગલા, મીઠાઈ બધું આપી દે, એકલો રહી દે, એને શું કહેવાય? હે, એને જેલ કહેવાય, જીવન ન કહેવાય. જીવન શેનાથી છે? ભેગા રહેવાથી, ભેગા મળવાથી જીવન છે. એકલા સુખી થવાય નહીં. નાનો પરિવાર સુખી પરિવાર નથી, મોટો પરિવાર સુખી પરિવાર છે. બરાબર? આ આપણી વાતો હતી. અને અત્યારે બોલવા માંડ્યા બધા કે નાનો પરિવાર સુખી પરિવાર. આપણે બોલ્યા બે તો કે બે, હે ભણાવો તો કે ભણાવો. શું ભણાવો એ તો પૂછો, અને શું કામ ભણાવો, શેના માટે ભણાવું? પેલાના જમાનામાં રૂપિયા કમાવા માટે કોઈ સ્કૂલ હતી નહીં. બાપ ભેગો દીકરો કામે લાગી જાય અને રમતે રમતે શીખી જાય. બરાબર? મા સાથે દીકરી રસોઈ કેમ બનાવી શીખી જાય, આરોગ્ય કેમ સંચવાય શીખી જાય, સંસ્કાર કેમ અપાય શીખી જતી. એના માટે સ્કૂલ હતી. પેલાના જમાનામાં ગુરુકુલો હતા ને, તો એ શેના માટે હતા? તો કે વિશેષ જ્ઞાન જેને જોઈએ ને એના માટે ગુરુકુલ હતા. સામાન્ય જીવન જીવવા માટે કોઈ સ્કૂલની જરૂર નથી. વિશેષ જ્ઞાન શું? તો કે શસ્ત્ર વિદ્યા શીખવી હોય ને તો ગુરુકુલમાં જતા. શાસ્ત્ર વિદ્યા શીખવી છે તો ગુરુકુલમાં જતા. કોઈ વિશેષ કૌશલ્ય ઘોડેસવારી શીખવી છે તો તમે ગુરુકુલમાં જાઓ. વિશેષ કૌશલ્ય હોય તો તમે જાઓ. બાકી જે રોજના પેટ ભરવાના કાર્યક્રમ માટે કોઈ સ્કૂલની જરૂર છે ખરી? કોઈ ભાષા માટે સ્કૂલની જરૂર છે ખરી? આજે છોકરાઓને મોબાઈલ દઈ દીધો, વાગરાએ ઓપરેટ કરે છે, એને ભાષા આવડી ગઈ ને, એને ઇંગ્લિશ આવે છે તોય કરી લે છે. તો કેટલીક વાતો તો ખુદ પોતાની રીતે શીખાઈ જાય. આપણે એક કોઈકે એમ મગજમાં ઘુસાડી દીધું કે આ ભણે નહીં ને તો બરબાદ થઈ જાય. અને આપણે સમાજમાં બધી જગ્યાએ એક જ બોલીએ, છોકરા ભણજો ભણજો ભણજો, એ ઊંચ આમ ભણી ભણીને ઓને ખાડામાં નાખી દીધો.
અને જેમ પછી પૈસા સારું કરીને બાપાએ એને બારે મોકલવાની યોજના બનાવી, એમ એ મોટો થઈને જે 75 વર્ષના બાપા થાય ત્યારે એ શું મોકલશે એમાંથી? એ શું મોકલે કે બાપા પૈસો ખપતો તો હવે હું પૈસા મોકલું તમને, હોસ્પિટલ તમે ગોતી લેજો, વૃદ્ધાશ્રમ તમે ગોતી લેજો, તમે મને પૈસાનો માટેનો સંબંધ રાખ્યો, હું પૈસા તમને, પણ પૈસા વૃદ્ધત્વમાં કામ ન આવે. એને કોઈક રાતના કોઈક મને કાંઈક થાય તો મારી બાજુમાં કોઈક સુવે, ભય ઊભો થાય, આપણા કર્મોનો ભય હોય. અને અશક્ત શરીર થાય ત્યારે ટેકો જોઈએ. એ ટેકો કોણ આપે? એને લાકડી જોઈએ ને એની બદલીમાં કોણ આપે? પૈસા શું કરે? તો આવું આપણું જીવન વ્યવસ્થા ક્યાંથી ઊભી થઈ? તો કે સૌથી મોટામાં મોટો વ્યવસાય હતો ગામડાને જોડી રાખવાનો, પરિવારને જોડી રાખવાનો, આવો વ્યવસાય હતો ખેતી. અને આ ખેતી હજારો વર્ષથી સમૃદ્ધ રહી. આપણે એમ થાય કે ખેતી ગરીબ હતી, ના, આ 1000 વર્ષની ગુલામી કાળ પહેલે ભારત 3000 વર્ષ સુધી એકદમ સમૃદ્ધ દેશ હતો. શેના આધારે કહી શકાય? તો કે સોમનાથનું મંદિર કેટલી વાર લૂંટાણું? મને કયો, કેટલી વાર? 16 વખત લૂંટાણું. તો 16 વખત સમૃદ્ધ થયું હશે તો લૂંટાણું ને. તો વારંવાર સમૃદ્ધ કોણ કરતું હતું? તો સમાજ કરતો હતો. આ પદ્મનાભ મંદિરનો ખજાનો હોય કે કોઈ પણ મંદિરના રૂમમાં 300-300 કરોડના જરઝવેરાત નીકળે, રાજા મહારાજાઓ પાસે જે જરઝવેરાત હતા એ હતા કે ના? રાજા તો કમાવા નતો જતો, કોણ કમાતું હતું? સમાજ. અંગ્રેજો જહાજો ભરીને એના કલેક્ટર વાઇસરોય આવ્યા, જેટલા પણ આવ્યા ને એ 250 વર્ષ દરમિયાન આ દેશમાંથી જહાજો ભરી ભરીને લઈ ગયા. આ દેશને ખૂબ લૂંટ્યો પણ ખૂટ્યું નહીં. એ કમાણી હતી કે નહીં? આ દેશની અંદર તક્ષશિલા, નાલંદા જેવી 36 વિદ્યાપીઠો ધમધમતી હતી, જ્યાં હજારો શિષ્યો શીખતા હતા અને આખા વિદેશથી આવતા હતા. આજે કેમ અહીંયાના છોકરો કેનેડા શીખવા જાય, અમેરિકા જાય કે ભણવા જાય? ભાઈ આપણા દેશમાં ભણવા આવતા. એ પ્રકારનું આપણું કયું જ્ઞાન હતું? તો કે પ્રાકૃતિક ખેતી, પશુપાલન, ગ્રામોદ્યોગ ને હસ્તકલા. આ પ્રકૃતિનું અધ્યયન આપણી પાસે હતું અને આપણે કંઈ સામાન્ય નતા. આ દુનિયામાં વાણવટાનો વેપાર, કોઈ પણ જાતના સાધન વગર દરિયામાં જાઓ અને તમે વેપાર કરી આવો. એટલે અમારા પૂર્વજો હતા, આખા દેશમાં 70% રેલવે લાઈન બિછાવી મિસ્ત્રી સમાજ અમારો. અહીંયાથી રોડ રસ્તો નતો, દરિયામાંથી મોરબી જાય ને મોરબીથી ટ્રેનમાં જાય ને એમ કરીને આખા દેશમાં કોન્ટ્રાક્ટરી કરતા. એ જમાનામાં રેલવેની કોન્ટ્રાક્ટરી કરતા. એ શક્તિ તો જુઓ કે એની કણે કોઈ કાંઈ સાધનો નહીં છતાં કેટલા મોટા મોટા કામ કર્યા. અને આજે આપણે અવડા સાધનો છે ને એક નાનકડું ખેતી નથી હલાવી શકતા. હે, આજે એ જમાનામાં તમે આપણા પૂર્વજોનું જ્ઞાન કેટલું, એનો છે ને દેખાડો નતો, ભાષા નથી, પણ જીવન છે ને ઊંચું હતું. ઊંચ ખેતી, મધ્યમ વેપાર, કનિષ્ઠ નોકરી. 1 ગ્રામ માટીમાં 3 કરોડ જીવ હોય. કેટલા? 3 કરોડ. જોઈ ન શકાય એવા, જોઈ શકાય એવા કેટલા હોય તો 1 એકરમાં 4 લાખ જીવ હોય. 1 ગ્રામમાં 3 કરોડ તો આખા એકરમાં કેટલા? અબજોની સંખ્યામાં ન જોઈ શકાય જીવ અને જોઈ શકાય એવા 4 લાખ જીવ. રોજ ખેડૂતનો દીકરો જ્યારે ખેતી કરે છે તો આટલા જીવોનું અન્નક્ષેત્ર ચલાવે છે. એક એક ખેડૂત શું હતો? એક એક ખેડૂતનું એક અન્નક્ષેત્ર ચાલતું હતું. બરકત શેની હતી? એને દીકરી શું કામ મળતી હતી ખબર પડી? એનું કાર્ય ઊંચું હતું. શું હતું? એનું કાર્યનું સન્માન હતું. મને કે સન્માન કેનું હોય? સારું કાર્ય કરો કે સારી ભાષા? સારી ભાષાથી થોડાક દિવસ સન્માન થાય, પછી જોડા પડે. પણ સારું કાર્ય કર્યું હોય તો? આજે ઇતિહાસ કેના લખાણા છે મને કયો? રાજા મહારાજાઓના ઇતિહાસ નથી લખાણા. આજે યાદ કરે છે તો કેને કરે છે? જેને બીજા માટે જીવ્યો છે. તો ખેડૂતોને યાદ કરે. આજે ખેડૂત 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 જગતનો તાત કહેવાય. અવળું બધું સન્માન આજે શું કામ મળી રહ્યું છે? તો આપણા પૂર્વજોએ જે ખેતીનું વાવેતર કરીને કમાણી કરી છે ને, એ ખેતી બિરુદને આજે સન્માન છે. આપણા કાર્યને નહીં, આપણા પૂર્વજોના કાર્યને. જેમ ઋષિ મુનિઓ છે, આજે ગમે તેવો ભગવા પહેરીને આવે એટલે આપણે પગે લાગીએ. શું કામ? એ માણસનું, માણસમાં તો કાંઈ નથી. આજના બાવામાં આપણે બહુ ન અપેક્ષા રાખીએ, પણ એનો કપડામાં જે તાકાત છે ને, એ ઋષિ મુનિઓએ આ દેશને સુખી કરવા માટે, દુનિયાને સુખી કરવા માટેનું જે વિજ્ઞાન આપ્યું, આરોગ્યનું વિજ્ઞાન આપ્યું, કેટલી પ્રકારના વિજ્ઞાનની સંશોધન જે ઋષિઓએ કર્યા, એ જંગલમાં બેસીને તપીને, એનું ઋણ આજે ચૂકવીએ છીએ. આજે પણ ભગવો વસ્ત્ર દેખાઈને આપણે પગે લાગીએ. તો સદકાર્ય છે એનું કઈ રીતે લોકો યાદ કરતા હોય વર્ષો સુધી. તો આપણું આ ખેતી જ્યાં રોજ અન્નક્ષેત્ર ચાલતું, રોજ જીવોને જીવાડતા, એટલે એની વેલ્યુ હતી. પહેલાના જમાનામાં ગામનો મુખિયા એટલે કોણ હતો? તો કે ખેડૂત જ હોય. આજની તારીખમાં ગામનો મુખિયા કોણ હશે? જેનો કોઈ ધંધો નહીં હોય, બધી રીતે ઉતાર હશે, એ મુખિયા થશે. પણ ખેડૂતને કોઈ મુખિયા બનાવતું શું કામ? તો આપણે યાદ કરવું પડે, કૃષ્ણ ભગવાન અર્જુન અને દુર્યોધનની જે બાટણી થઈ ને, અર્જુન ભેગા કોણ હતા? સ્વયં ભગવાન હતા. ઓના ભેગું કોણ હતું? દુર્યોધન ભેગી ચતુરંગીની સેના હતી. બરાબર છે? તો વેલ્યુ ક્યાં હતી?
અર્જુન.
હા, તો આજે આપણી ખેતી છે ને આ પ્રકારની છે. ભગવાન ક્યાં હશે મને કયો? કઈ ખેતીમાં હોય? રોજ જ્યાં મારી એમાં હોય કે રોજ જીવાડી એમાં હોય?
દિવાળી.
તો આપણા ભેગો ભગવાન હાલ્યો ગયો છે. હું અત્યારે ગમે એટલો મોટો, હું કરોડપતિ, અબજોપતિ, ગમે એવું નોલેજ હોય, પણ મારી વેલ્યુ કેટલી વાર હોય? અંદર સળવળાટ છે ને એ નીકળી જાય તો ગમે એવા સંબંધવાળા, ગમે એવા માણસો આને રખાય નહીં. એક જ વાત, શું કે એમાં રામ રહ્યો નથી. વેલ્યુ કેની હતી? રામની હતી. મને એમ હતું કે આ મારા ખોખાની છે, આપણે ખોખાને પકડીને હાલીએ, પણ વેલ્યુ કેની છે? રામની. એમ ખેતીનો રામ કોણ છે? આ જીવાડવુંનું કાર્ય છે ને એ એનો રામ છે. ખેતીનો હેતુ શેમાં છે? કે આ જગતનું પેટ ભરવું. જગતનો તાતનું બિરુદ આપણને મળ્યું છે, આપણે જગતના નાશનું બિરુદ નથી મળ્યું. પણ આપણે શું કરીએ છીએ? અમારે ત્યાં છે ને, નાનકડો હું હતો ત્યારે ખેતી હતી અને અમે ભણતા તો ગામમાં એક પદ્ધતિ હતી કે ગાયનું તમારા ઘરમાં એક પશુ છે ને તો એનો ગોબર તમારે ભેગું કરીને ઢગલો કરવાનો. ઘરમાં કચરો, કોઈ પણ કચરો હોય એ અને ગોબર બધું ભેગું કરીને ઢગલો કરવાનો. ખેડૂત છે ને અઠવાડિયે આવીને ગાડું ભરીને લઈ જાય. એના બદલામાં 10 કિલો ચરો આપે રોજ. એક ગાય હોય તો 10 કિલો ચરો આપે. એટલે અમે સ્કૂલેથી આવી દફતર ઘા કરી અને સીધા વાડીએ ભાગીએ. તો એ ચરો લેવા નહીં, પણ એ